નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પિતાના અંતિમ સંસ્કાર વખતે બનેલી ઘટના પર. ગામડાની એ સવાર, આકાશમાં ઘેરા વાદળો છવાયેલા, જાણે કુદરત પોતે કોઈના વિયોગમાં આંસુ બહી રહી હોય એમ લાગતું હતું. ઘરની બહારથી શોક સંદેશ સંભળાતા હતા. લોકોનો ઉમટતો જથ્થો ઘરના આંગણામાં ભેગો થઈ રહ્યો હતો. દરેકના ચહેરા પર દુઃખની ગાઢ છાપ સ્પષ્ટ દેખાતી હતી. આંગણાના મધ્યમાં સફેદ કાપડથી ઢંકાયેલો એક નિર્જીવ દેહ પથરાયો હતો. એ દેહ હવે કોઈનો પિતા, કોઈનો આશરો, કોઈનું બળ ન રહ્યો, માત્ર એક સ્મૃતિ બની ગયો હતો. પિતાનો મૃતદેહ જોઈને દીકરી અંજલિ તૂટી પડી. એ પોતાની આંખોમાંથી ધોધમાર આંસુ વહાવી રહી હતી. વારંવાર પિતાના છાતી પર માથું મૂકી રડી રહી હતી. "બાપા, તમે આમ અચાનક કેમ જઈ રહ્યા દીધા? હું તો હજી તમારી છત્રછાયામાં જીવી રહી હતી. હવે કોના ખંભા પર માથું મૂકીશ?" બહારથી આવતા સગા સંબંધીઓ એને ધીરજ આપવાનો પ્રયાસ કરતા, પરંતુ અંજલિ માટે એ ક્ષણે કોઈ શબ્દનો કોઈ અર્થ ન હતો. એ માત્ર રડી રહી હતી, રડી રહી હતી, જાણે આખું આકાશ એની સાથે રડી રહ્યું હોય. એવી જ ઘડીએ અંજલિની નજર અચાનક પિતાના હાથ પર ગઈ. એ હાથમાં જે ક્યારેય સ્નેહથી એને આશીર્વાદ આપતો, આજે નિષ્પ્રાણ હતો. પરંતુ એ હાથના અંગૂઠા પર કંઈક અજીબ નજરે પડ્યું. અંગૂઠા પર શાહીનો ડાઘ, જાણે તાજું જ સહી કરવાઈ હોય. અંજલિનું હૃદય ધબકીને અટકી ગયું. આ શું છે? એની અંદર પ્રશ્નો વણસી ઉઠ્યા. એણે નજીક જઈને અંગૂઠાને ધ્યાનથી જોયો. હા, એ તો સ્પષ્ટ રીતે સહી માટે કરાવતા નિશાન જેવું હતું. પરંતુ પિતા તો ગઈકાલે સાંજ સુધી સારામાં હતા. અચાનક રાત્રે તેમને શું થયું? અને હવે અંતિમ સંસ્કાર પહેલાં એ અંગૂઠા પર સહીનું નિશાન? અંજલિની અંદર શંકાનો તોફાન મચી ગયો. એણે કંપતા અવાજે પોતાના ભાઈઓ તરફ નજર કરી. બંને ભાઈઓ હિતેશ અને મનોજ બાજુમાં નીચું મોઢું કરી ઊભા હતા. તેમના ચહેરા પર કંઈક છુપાવવાનો ભાર હતો. આંખો સીધી મેળવતા નહોતા. અંજલિને તરત જ અંદરથી ખ્યાલ આવ્યો, આ સાવ સામાન્ય વાત નથી. અહીં કંઈક મોટું કાવતરું થયું છે. એના મનમાં વીજળી સમો વિચાર ચમક્યો. શું પિતાની મિલકત વેચાઈ ગઈ છે? શું ભાઈઓએ પિતાને દબાણ હેઠળ સહી કરાવી છે? કે આ તો સીધું પિતાના મોત પાછળનું રહસ્ય છે? દીકરીના હૃદયમાં શોક સાથે ક્રોધ પણ ભભૂકી ઉઠ્યો. પિતાની નિષ્પ્રાણ કાયાને જોઈને એની આંખોમાં આંસુ હતા, પરંતુ એ આંસુઓની પાછળ હવે સંકલ્પ પણ જન્મી રહ્યો હતો. સત્ય બહાર લાવવું જ પડશે, ભલે કેટલું કઠણ કેમ ન હોય.
અંજલિએ પિતાના અંતિમ સંસ્કાર વખતે જે જોયું હતું, એ અંગૂઠા પરનું સહીનું નિશાન, એ વિચાર એની અંદરથી જ જતો જ ન હતો. રોદન વચ્ચે પણ એનું મન સતત એ જ પ્રશ્નમાં ફસાયું હતું કે મારા બાપા અંતિમ ક્ષણોમાં કોની સામે સહી કરી છે, કોને સહી કરી છે અને શા માટે? સંસ્કાર પૂર્ણ થયા પછી ઘરમાં શોકનો માહોલ છવાયો. સગાઓ જતા રહ્યા, ઘરમાં માત્ર પરિવારજનો રહી ગયા. દીકરી તો સતત પિતાની યાદોમાં ગળી રહી હતી, પરંતુ ભાઈઓના ચહેરા પર અજાણી શાંતિ હતી, જાણે એમને પિતાના જતા એટલે દુઃખ ન લાગ્યું હોય. અંજલિએ નજર ગુમાવીને જોયું, હિતેશ ફોન પર કોઈને ધીમા અવાજે વાત કરી રહ્યો હતો. હા, હવે બધું પૂરું થઈ ગયું. દસ્તાવેજો પર સહી પણ થઈ ગઈ છે. આગળનું કામ ટૂંક સમયમાં કરી લઈએ. એ શબ્દો દીકરીના કાનમાં વીજળી સમા વાગ્યા. દસ્તાવેજો? કયા દસ્તાવેજો? અને પિતાની સહી કેવી રીતે? અંજલિનો શંકાનો પાયો હવે વધુ મજબૂત બન્યો. એણે મનમાં નક્કી કરી લીધું, હું હવે ચૂપ નહીં બેસું. મારા બાપાને લઈને જો કોઈ કાવતરું થયું હશે તો એ બહાર લાવીશ. એ રાત્રે અંજલિ પથારી પર સૂઈ શકી ન હતી. પિતાની સાથેના ક્ષણો યાદ આવવા લાગ્યા અને પિતા એક ખરા ખેડૂત, ગામમાં પ્રતિષ્ઠિત માણસ, હંમેશા દીકરીને કહેતા કે અંજલિ, જમીન માણસની અસલી સંપત્તિ છે. એ જ આપણો ગૌરવ છે. એ ક્યારેય ન વેચાય. તું ભલે ઘરની બહાર જઈને નસીબ અજમાવજે, પણ આ માટીનો સ્નેહ ક્યારેય ન છોડજે. આ શબ્દો એમને યાદ કરતા દીકરીને હૃદયમાં ઝાટકો લાગ્યો. એવા પિતા તો ક્યારેય પોતાની જમીન વેચે જ નહીં. તો પછી એ સહીનું નિશાન શું કહે છે? શું એણે દબાણમાં આવીને સહી કરી છે કે પછી ભાઈઓએ નકલી રીતે અંગૂઠાનો ઉપયોગ કર્યો છે? અંજલિના આંસુ હવે દુઃખમાંથી ક્રોધમાં ફેરવાયા. એણે નક્કી કરી લીધું કે કાલથી જ હું સત્યની શોધ કરીશ. બીજા દિવસે સવારે અંજલિ પાણી લેવા માટે બહાર ગઈ ત્યારે ગામના બે વૃદ્ધો વાતો કરતા હતા. એક બોલ્યો કે સાંભળ્યું કે પટેલ સાહેબે પોતાની જમીન કોઈ શહેરના વેપારીને વેચી દીધી છે? બીજો બોલ્યો, હા હા, ગઈકાલે જ દસ્તાવેજો પર સહી કરાવી દીધી. એટલે તો રાત્રે અચાનક બીમારી વધી અને સવારે મૃત્યુ થયું. વાત કંઈક ગડબડ છે. આ સાંભળીને અંજલિનું હૃદય ધ્રુજી ગયું. તો ગપસપ સાચી છે, જમીન વેચાઈ ગઈ છે, પણ કેવી રીતે? અને પિતા તો ક્યારેય એ કરવા તૈયાર ન થાય.
એણે મનમાં વધુ મજબૂત સંકલ્પ કર્યો કે હું ગામના કાગળો તપાસીશ, સત્ય બહાર લાવીશ. ભાઈઓએ જો પિતાને દગો આપ્યો હશે તો તેમને છોડીશ નહીં. સવારના તાજા કિરણો ઘરમાં પડ્યા, પરંતુ અંજલિના મનમાં અંધકાર જ છવાયેલો હતો. એણે મનમાં નક્કી કરી લીધું હતું કે હવે સત્ય બહાર લાવ્યા વગર પિતાની આત્માની શાંતિ નહીં મળે. અંજલિ સીધી જ તાલુકા કચેરી પહોંચી. પિતાનું નામ લઈને એણે જમીનના દસ્તાવેજોની નકલ મંગાવી. ક્લાર્ક ફાઇલમાંથી પાના કાઢીને એની સામે મૂકી દીધા. એના હાથ કાંપવા લાગ્યા. દસ્તાવેજો પર સ્પષ્ટ લખેલું હતું કે પટેલ ગોવિંદભાઈના નામની જમીન વેચાણમાં અને નીચે પિતાના અંગૂઠાની છાપ હતી. અંજલિના હૃદયમાં ચીરો પડ્યો કે આંખોમાં આંસુ આવી ગયા. આ શક્ય નથી. મારા બાપા તો જીવનભર કહેતા હતા કે જમીન ક્યારેય ન વેચાય, તો પછી આ છાપ કેવી રીતે? એણે ફરી ધ્યાનથી જોયું. છાપ તાજી લાગતી હતી, જાણે ગઈકાલે જ કરાવવામાં આવી હોય. એની અંદરથી અવાજ આવ્યો, આ કાવતરું છે. પિતાની કમજોરીનો લાભ લઈને અથવા કદાચ પિતાના મોત પછી આ બધું થયું છે. અંજલિ ગામમાં ઓળખીતા વકીલ દેસાઈ સાહેબ પાસે ગઈ. એણે દસ્તાવેજો બતાવ્યા. વકીલે લાંબો શ્વાસ લીધો કે બેટા, અહીં કંઈક ગડબડ હોય તો ચોક્કસ છે. ગડબડ તો ચોક્કસ છે. સામાન્ય રીતે વૃદ્ધ લોકોની સહી કે અંગૂઠાની છાપ કરતા પહેલાં સાક્ષી હોય, ડૉક્ટરનું સર્ટિફિકેટ હોય કે તેઓ સ્વસ્થ છે કે નહીં. જો એ સાબિત થાય કે એ છાપ દબાણ હેઠળ લેવામાં આવી છે, તો આ દસ્તાવેજ અમાન્ય થઈ શકે છે. અંજલિના ચહેરા પર થોડી આશા ઝળહળી. સાહેબ, શું આ સાબિત કરી શકાય? વકીલ બોલ્યા, હા, જો તારા પાસે સાક્ષીઓ હશે કે પિતાની ક્યારેય જમીન વેચવાની ઈચ્છા નહોતી અને જો તારા ભાઈઓ ઉપર શંકા છે, તો એ દિશામાં તપાસ કરવી પડશે. ઘરે પરત જઈને અંજલિએ ભાઈઓને સીધો સવાલ કર્યો, હિતેશ, મનોજ, આ દસ્તાવેજો શા માટે બનાવ્યા? બાપા તો ક્યારેય એ કરવા તૈયાર નહોતા. હિતેશે ત્યારે જવાબ આપ્યો, નીચે નજર છોડી, અંજલિ, હવે તું દુઃખમાં છે, બિનજરૂરી શંકા ન કર. બાપાએ પોતે નિર્ણય લીધો હતો કે મનોજે પણ સહમતિમાં માથું હલાવ્યું. હા, અને આપણે તો બધું તારા માટે પણ કરી રહ્યા છીએ. તું નિર્ભય રહે. પરંતુ એમની આંખોમાં અંજલિને સત્ય દેખાઈ ગયું. એમના અવાજમાં વિશ્વાસ નહોતો, માત્ર ટાળો હતો. તે રાત્રે અંજલિ પોતાની બાળસખી રેખાના ઘરે ગઈ. રેખાના પિતા પિતાના નજીકના મિત્ર હતા. રેખાના પિતાએ ધીમા અવાજે કહ્યું કે બેટા, તારા પિતાને હું છેલ્લે મળ્યો ત્યારે ખૂબ ચિંતિત હતા. એમણે કહ્યું હતું કે તારા ભાઈઓ એમને દબાણ કરે છે જમીન વેચવા માટે, પણ એ માને નહોતા. એ દિવસે તો એ રડ્યા પણ હતા. આ સાંભળીને અંજલિના શરીરમાંથી લોહી ઠંડુ પડી ગયું. તો આ તો સ્પષ્ટ છે કે પિતાએ પોતાની ઈચ્છાથી સહી નથી કરી. અંજલિ હવે જાણતી હતી કે એના પિતાનું મૃત્યુ માત્ર કુદરતી નથી, એમાં કોઈ ઊંડું રહસ્ય છે. એણે મનમાં મક્કમ સંકલ્પ કર્યો કે હું પિતાના મોતનું સત્ય બહાર લાવીને જ રહીશ. ભલે દુનિયા સામે જવું પડે, ભલે મારા પિતા પોતાના ભાઈઓ સામે જવું પડે. અંજલિના મનમાં હવે કોઈ શંકા રહી નહીં. ભાઈઓએ જ પિતાને દબાણ કર્યું હતું, પરંતુ આ માત્ર શંકા પૂરતું ન હતું. એને સાબિત કરવું પડશે. પિતાના મોતની પાછળનો અંધકાર દૂર કરવા પુરાવા જોઈએ, સાક્ષી જોઈએ. અંજલિએ ઘરની બાઈ શાંતાબેનને બોલાવીને પૂછ્યું કે શાંતાબા, તે રાત્રે શું બન્યું હતું? બાપા તો બપોર સુધી સારામાં હતા, સારવાર નીચે હતા, પછી અચાનક શું થયું? શાંતાબાઈએ કંપતા અવાજે કહ્યું કે બેટી, એ રાત્રે તારા ભાઈઓ બાપા સાથે ઓરડામાં લાંબા સમય સુધી વાત કરતા હતા. હું સાંભળવા બહાર ઊભી હતી. અંદરથી જોર જોરના અવાજો આવતા હતા. બાપા કહેતા હતા કે હું જમીન નહીં વેચું, પણ તારા ભાઈઓ વારંવાર કહેતા હતા કે અમેરિકા જવું છે, પૈસા જોઈએ. અંજલિના હૃદયમાં વીજળી સમો આઘાત લાગ્યો. તો પિતાએ છેલ્લી ઘડીએ પણ વિરોધ કર્યો હતો? શાંતાબા આગળ બોલ્યા, થોડા સમય પછી બધું શાંત થઈ ગયું. હું અંદર ગઈ તો પિતાજી બીમાર પડેલા. ભાઈઓએ કહ્યું કે હાર્ટ એટેક આવ્યો છે, પણ મને લાગે છે કશુંક બીજું હતું. અંજલિએ બીજા દિવસે ગામના લુહાર જે રમેશભાઈને મળ્યું. એણે કબૂલ કર્યું, દીકરી, હિતેશભાઈએ મને 2 દિવસ પહેલાં સ્ટેમ્પ પેડ મંગાવવાનું કહ્યું હતું. મેં લાવ્યો, પણ મને ખબર નહોતી કે શા માટે. હવે સમજાઈ રહ્યું છે કે આ શબ્દ સાંભળી અંજલિની શંકા છે એ પુરાવામાં ફેરવાઈ. તો એ સહીનું નિશાન એ જ સ્ટેમ્પ પેડથી લેવાયું છે. પિતાને જબરદસ્તી કરાવી છે કે પછી એમના મોત પછી? અંજલિ ફરી વકીલ દેસાઈ પાસે પહોંચી. બધું કહીને એણે વિનંતી કરી કે સાહેબ, આ કેસ લડવો છે, મારા પિતાના આત્માને ન્યાય અપાવવો છે. વકીલ ગંભીર થયા. બેટા, તારે સાબિત કરવું પડશે કે તારા પિતાએ સહી પોતાની ઈચ્છાથી નથી કરી. તારે ગામના સાક્ષીઓ, ડૉક્ટરનો અહેવાલ અને ઘરની બાયુનું નિવેદન એકઠું કરવું પડશે. ત્યારે જ કાયદો તારી સાથે ઊભો રહેશે.
અંજલિએ માથું ઝુકાવ્યું. હું કંઈ પણ કરીશ, પણ પિતાને દગો આપનારને છોડીશ નહીં. આ દરમિયાન હિતેશ અને મનોજ અંદરથી હસમસી રહ્યા હતા. મનોજે કહ્યું કે અંજલિ તો કંઈક તપાસમાં લાગી ગઈ છે. જો એ કોર્ટ સુધી પહોંચી જશે તો આપણી તો બરબાદી છે. હિતેશે ક્રોધમાં દાંત કસકસાવ્યા. એ છોકરીએ બહુ હિંમત કરી છે. એને રોકવી જ પડશે, નહીં તો બધું ખતમ થઈ જશે. એમના ચહેરા પરથી જ દ્રોહની સુગંધ ફેલાઈ રહી હતી. અંજલિ પિતાની તસવીર સામે દીવો પ્રગટાવીને બેઠી હતી. એણે આંસુઓ સાથે સંકલ્પ કર્યો કે બાપા, તમારું મૃત્યુ વ્યર્થ નહીં જાય. હું સત્યને બહાર લાવીશ. મારા ભાઈઓએ જો દગો આપ્યો છે તો એનો દંડ જરૂર મળશે. એ ક્ષણે એની અંદરથી એક અદ્ભુત શક્તિ જન્મી ગઈ હતી. શોકમાંથી હિંમત, આંસુમાંથી અગ્નિ. અંજલિ હવે તૈયાર હતી. ગામમાંથી મળેલા દરેક પુરાવા એણે એકઠા કર્યા. શાંતાબેનનું નિવેદન, રમેશ લુહારનું સત્ય, ગામના વૃદ્ધોની ગવાહી, પિતાના મોત પછીની દરેક ઘટના એને સ્પષ્ટ થઈ રહી હતી. વકીલ દેસાઈએ અરજી દાખલ કરી. કેસ ચાલવા લાગ્યો. આખું ગામ આશ્ચર્યમાં હતું. દીકરી પોતાના જ ભાઈઓ સામે કોર્ટમાં ઊભી રહી હતી. કોઈ કહે, કેટલું દુર્ભાગ્ય, એક જ ઘરના સંતાનો એકબીજા સામે. કોઈ કહે, પણ દીકરી સાચી છે, પિતાનો દ્રોહ સહન ન કરવો જોઈએ. અંજલિએ કોઈની વાતનું ધ્યાન ન આપ્યું. એના માટે એક જ ધ્યેય હતું કે પિતાને ન્યાય અપાવવો. કોર્ટમાં સૌપ્રથમ શાંતાબેન બોલાવાયા. એણે ધીમા અવાજે કહ્યું, હું એ રાત્રે બધું સાંભળ્યું હતું. પટેલ સાહેબ વારંવાર કહેતા હતા કે જમીન નહીં વેચાય, પરંતુ પુત્રો દબાણ કરતા હતા. થોડા સમય પછી એ અચાનક બીમાર પડી ગયા. પછી રમેશ લુહાર આવ્યો. હિતેશભાઈએ મને નવું સ્ટેમ્પ પેડ મંગાવવાનું કહ્યું હતું. મને ખબર નહોતી કે શા માટે. હવે સમજાયું કે એનો ઉપયોગ પિતાના અંગૂઠા માટે થયો. વકીલ દેસાઈએ દસ્તાવેજો બતાવ્યા. માનનીય જજ સાહેબ, આ દસ્તાવેજો પરની છાપ તાજી છે. જ્યારે ડૉક્ટરની રિપોર્ટ કહે છે કે એ સમયે પટેલ સાહેબ અર્ધબેભાન હતા, એટલે એ છાપ તેમની સ્વેચ્છાથી લેવામાં આવતી નથી. અંજલિએ કોર્ટમાં ઊભી રહીને રુદન ભરેલા અવાજે કહ્યું કે મારા બાપા ક્યારેય જમીન વેચવા તૈયાર ન થયા હતા. એનો પુરાવો એ છે કે આખી જિંદગી એણે જમીનને સંતાન સમજીને સાચવી છે. મારા ભાઈઓએ એમને દગો આપ્યો છે. જજ સાહેબે ભાઈઓને પૂછ્યું કે હિતેશ પહેલેથી જ કંપતો હતો. જમીન તો અમારે સપનાનું સાધન હતી. અમેરિકા જવું હતું. પિતાએ માન્યા નહોતા એટલે અહીં એ અટકી ગયો. મનોજે માથું ઝુકાવ્યું. હા, અમે જ દબાણ કર્યું. એ દિવસે એમના અંગૂઠા પર છાપ પણ અમે જ કરાવી.
પણ પિતાનું મોત કુદરતી હતું. અમે એમને માર્યા નથી. કોર્ટમાં સન્નાટો છવાઈ ગયો. ભાઈઓએ પોતાનો દ્રોહ સ્વીકારી લીધો હતો. જજ સાહેબે ત્યારે ગંભીર અવાજમાં જણાવ્યું કે દસ્તાવેજો દબાણ હેઠળ બન્યા હોવાથી કાનૂની રીતે અમાન્ય છે. જમીન ફરીથી પટેલ સાહેબના નામે રહેશે. દીકરી અંજલિ તેમની વારસદાર તરીકે હકદાર છે. પુત્રોએ જે કાવતરું રચ્યું તેના બદલામાં કાયદેસર કાર્યવાહી થશે. અંજલિના ચહેરા પર આંસુ વહ્યા, પણ એ આંસુ હવે શોકના નહોતા, એ ન્યાયના હતા. ઘરે આવીને એણે પિતાની તસવીર સામે દીવો પ્રગટાવ્યો. બાપા, આજે મેં આપને ન્યાય અપાવ્યો. તમારી જમીન હવે સુરક્ષિત છે. હું વચન આપું છું કે આ માટી ક્યારેય ન વેચાય. પવનનો ઝોકો આવ્યો, જાણે પિતાની આત્મા દીકરીને આશીર્વાદ આપી રહી હોય એમ લાગ્યું. અંજલિએ આંખો બંધ કરી. એણે અનુભવ્યું કે પિતાનો હાથ એના માથા પર છે, સ્નેહભર્યા, ગૌરવભર્યા અને શાંત સાથે આ વાર્તા અહીં પૂરી થાય છે. મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે. લેખક pb Gujarati story, PB Bhaliya. આવા જ નવા નવા જીવન ઉપયોગી વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. જય હિન્દ.